કોલેજોની મેડિકલ કોલેજોની ફીઝમાં ધરખમ વધારો કરવામાં આવ્યો ખરેખર તો સરકારના પૈસે જે મેડિકલ કોલેજોને સહાય મળી હોય એમણે તો નજીવી કિંમતે વિદ્યાર્થીઓને મેડિકલ કોલેજમાં ભણાવવા જોઈએ કે જેથી ડોક્ટર ઓછી ફી લઈને ભણ્યો હોય તો સમાજ સેવા વધારે સારી રીતે કરી શકે મને આનંદ છે કે જાગૃત માતા પિતાઓએ આંદોલનની વાત કરી કોંગ્રેસ પક્ષે સતત આ મુદ્દાને જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે ઉઠાવ્યો અમારા NSUI અને યુવા કોંગ્રેસના મિત્રોને અભિનંદન આપું કે રોડ ઉપર ઉતરીને આપણે આંદોલન કર્યું અને આજે સરકારે નિર્ણય કરવો પડ્યો છે કે મેડિકલ કોલેજો જે GMERS માં ધર્થમ વધારો કર્યો હતો એમાં અમે

વિદ્યાર્થીઓના માતા પિતાઓ લડત આપી રહ્યા હતા એને અભિનંદન આપું છું મારા યુવક કોંગ્રેસ અને એનએસયુઆઈ ના જાબાજ યુવા સાથીઓએ રોડ પર ઉતરીને આંદોલન કર્યું પોલીસ સાથે પણ સંઘર્ષ થયો તો થયો પરંતુ અવાજ ઉઠાવવાનો પ્રયત્ન કર્યો એ યુવાનોને પણ અભિનંદન આપું છું અને અમારા પક્ષના કાર્યકર્તાઓને અને આગેવાનોએ સતત આ લડાઈ ઉઠાવી પ્રેસ અને મીડિયાના મિત્રોએ પણ આ એક ન્યાયની લડતમાં સહાય આપે એ સૌને ખૂબ અભિનંદન આપું છું જનહિતના પ્રશ્નો માટે આવો સાથે મળીને સરકાર હોઈ શકે સરકારે જનતાનો અવાજ સાંભળવો જ પડે અને ન સાંભળે તો એ અવાજ સાંભળવા મજબૂર બને એ લોકતંત્રની તાકાત પણ દેખાડવી પડે ફરી વખત જે ફી ઘટાડો થયો છે એને આવકારું છું